આગામી સાત દિવસ વરસાદની આગાહી. હવામાન વિભાગના જણાવ્યા મુજબ, ગુજરાતમાં આગામી સાત દિવસ સુધી માત્ર હળવાથી મધ્યમ વરસાદ પડવાની શક્યતા છે. આજે અમદાવાદ, ગાંધીનગર અને અન્ય ઘણા જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદ આવી શકે છે. આગામી ચોવીસ કલાક માટે ઉત્તર ગુજરાતના જિલ્લાઓ જેવા કે સાબરકાંઠા, બનાસકાંઠા અને અરવલ્લી માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાતમાં અત્યાર સુધીનો વરસાદ. રાજ્યમાં સરેરાશ કરતાં એકવીસ ટકા વધુ વરસાદ નોંધાયો છે. ગુજરાત રિજનમાં ત્રેવીસ ટકા વધુ અને સૌરાષ્ટ્ર કચ્છમાં અઢાર ટકા વધુ વરસાદ પડ્યો છે. ત્રણ ઓગસ્ટના રોજ રાજ્યના છોતેર તાલુકામાં વરસાદ નોંધાયો હતો, જેમાં ભાવનગરમાં સૌથી વધુ બે ઇંચ અને સાબરકાંઠાના પ્રાંતિજમાં દોઢ ઇંચ વરસાદ થયો હતો. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના મતે ઓગસ્ટ મહિનાના અંતમાં ગુજરાતમાં સારો વરસાદ પડી શકે છે. સત્તર ઓગસ્ટથી મઘા નક્ષત્ર અને સૂર્ય સિંહ રાશિમાં આવતા સારો વરસાદ થવાની શક્યતા છે. ઓગણીસમી છવ્વીસ ઓગસ્ટ સુધી ગુજરાતના ઘણા ભાગોમાં સારો વરસાદ થશે. ત્રેવીસ ઓગસ્ટથી ચૌદ સપ્ટેમ્બર સુધી ગ્રહોની સ્થિતિને કારણે ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. ઓગસ્ટના અંતમાં બંગાળની ખાડીમાં નવી સિસ્ટમ બનતા ભારે વરસાદ આવી શકે છે. આ વરસાદ ભૂક્કા કાઢી નાખે તેવો હોઈ શકે છે અને કેટલાક ભાગોમાં ચાર ઇંચ જેટલો વરસાદ પણ પડી શકે છે. છઠ્ઠી દસ ઓગસ્ટ અને અઢારમી બાવીસ ઓગસ્ટ દરમિયાન સૌરાષ્ટ્ર, દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં વરસાદી ઝાપટા પડશે.